કરણ ગામના પાટિયા પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે ત્રણને પકડી એકને વોન્ટેડ જાહેર કરતી પલસાણા પોલીસ. પલસાણા પોલીસ સ્ટાફના માણસો લોકસભા ચૂંટણી અનુસંધાને નેશનલ હાઈવે ઉપર વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વી એલ ગાગિયા તથા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ આનંદરાવને સંયુક્ત બાતમી મળી હતી, કરણ ગામની સીમમાં કરણ ગામના પાટિયા પાસે એક auto rickshaw number G J zero પાંચ એ ઝેડ બાસઠ જીરો ત્રણ તથા એક એક્ટિવા નંબર જી જે ઓગણીસ બી એચ સત્યાસી સત્તાણુંમાં વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઈસમો ઉભેલા છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલ નંગ બસો સિત્તેર જેની કિંમત રૂપિયા સત્તાવીસ હજાર, ઓટો રિક્ષા જેની કિંમત પચાસ હજાર, એક્ટિવા જેની કિંમત રૂપિયા પચાસ હજાર, રોકડા રૂપિયા બે હજાર બસો દસ, મોબાઈલ ફોન નંગ બે મળી કુલ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર સાતસો દસનો દારૂ અને મુદ્દામાલ સાથે સીમાબેન અનિલકુમાર વિશ્વકર્મા રહે થૈયા, નીરજ રાજમણી પડિહાર અને સતીશ મહેશભાઈ પાલ બંને રહે બાલાજી બિલ્ડિંગ, સાઈબા મિલ સામે, બગુમરાને ઝડપી પાડી વિરેન્દ્ર ઉર્ફે વીરુ રાજપૂત રહે જોરવાને વોન્ટેડ જાહેર કરવાની માહિતી ગુરુવારે સવારે સાડા સાત વાગ્યે મળી, જેની આગળની તપાસ પલસાણા પોલીસે હાથ ધરી છે.